નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર નજીકથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર જાંબુઆ બ્રિજના રોડ ઉપર મોટા ખાડા પડી જવાને કારણે આજે વહેલી સવારથી જ પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જાંબુઆ બ્રિજ, પોર બ્રિજ અને બામણગામ બ્રિજ ઉપર ભારે ટ્રાફિક જામ થવાને પરિણામે વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા હતા. એટલું જ નહીં, પરંતુ આ ટ્રાફિક જામને કારણે આસપાસની સોસાયટીના લોકોએ પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પરના ચાર ઓવરબ્રિજના વિસ્તરણને કેન્દ્ર સરકારની મંજૂરી પણ મળી ગઈ છે. સવાસો કરોડ રૂપિયાના ખર્ચે કામગીરી પણ શરૂ થઈ ચૂકી હતી, પરંતુ આ વરસાદને કારણે એમનું રિપેરિંગ કાર્ય અટકી પડ્યું હતું. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો દ્વારા વિવિધ સ્તરે લોકોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળે એ માટેની રજૂઆતો કરવામાં આવી હતી. પૂર્વ સાંસદ રંજન ભટ્ટ બાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રૂબરૂ મળીને આ નેરો બ્રિજને વાઇડનિંગ કરવાની રજૂઆતો કરી હતી, જેને પરિણામે આ કાર્ય શરૂ પણ થયું હતું. પરંતુ આજે જ્યારે વરસાદ અટકતા ફરી એકવાર રિપેરિંગ કાર્ય શરૂ થઈ ચૂક્યું છે અને ટૂંક સમયમાં વાહન ચાલકોને ટ્રાફિક જામની સમસ્યાથી છુટકારો મળે એવી આશા સેવાઈ રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.